Good morning, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે, આપણા રાજાઓના રાજાએ આપણને આ સુંદર સવાર પૂરી પાડી છે. હા, તેઓનું પવિત્ર અને રૂડું નામ લેવાને માટે આ સમય તમને અને મને આપ્યો છે. પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ, પ્રભુની પુષ્કળ આરાધના થાવ. અને આ સુંદર એક એવો માસ કે જે આપણા માટે પ્રેમ, આનંદ અને શાંતિ લઈને આવે છે. હાલેલુયા. સ્તુતિ આરાધના કરવાનો મોકો, પ્રભુનું ભજન કરવાનો મોકો, બીજાઓને આપવાનો મોકો અને સાથે હળી મળીને આનંદ કરવાનો મોકો. હાલેલુયા. આ દિવસો દરમિયાન આપણે આપણો ઉત્સવ અલગ અલગ રીતે પ્રભુના મહિમાને માટે, તેમની આરાધનાને માટે આપણે ઉજવીએ છીએ, નહીં? અલગ અલગ રીતે તેમની સ્તુતિ કરીએ છીએ, આરાધના કરીએ છીએ. ઘણા લોકો મીઠાઈઓ વેચે છે, ઘણા લોકો કેક વેચે છે, ઘણા લોકો કપડાનું વિતરણ કરે છે, ઘણા બધા લોકો ઘરોની અંદર સારો નાસ્તો બનાવવા માટેની કીટ આપે છે, ઘણા લોકોને મહિનાનું રાશન આપવામાં આવે છે. સાથે ચોક્કસ ઠંડી પણ છે, ત્યારે ઠંડીને માટે પણ તેઓ રક્ષણ માટેના જે કંઈ કામળા, ધાબળા કહીએ, એનું પણ તેઓ વિતરણ કરે છે. અને ઘણી બધી જગ્યાએ સવાર અને સાંજ અને રાત્રે તેઓ નાના મોટા અલ્પાહાર કે બપોર અથવા રાત્રિનું ભોજન પણ આખો માસ પૂરું પાડે છે. હાલેલુયા. અલગ અલગ રીતે ઘણા બધા પ્રભુના નામે, પ્રભુના જન્મની ખુશીમાં ઘણા બધાના ઉદ્ધાર થયો, આપણો ઉદ્ધાર થયો, આપણો બચાવ થયો. એ આનંદમાં આ દિવસો દરમિયાન વધારે વ્યસ્ત રહે છે. હાલેલુયા. આપણી પાસે સુંદર આ માસમાં વચન છે ને જુઓ, જે તારો પૂર્વમાં તેઓએ જોયો હતો તે તેઓની આગળ ચાલતો ગયો ને બાળક હતો તે સ્થળ ઉપર આવીને થોભ્યો. હાલેલુયા. મારા હૃદયની પ્રાર્થના છે કે આ વર્ષમાં, આ માસમાં, અંતિમ માસમાં દરરોજ સવારમાં અને દરરોજ રાત્રે, દરરોજ બપોરે, દરરોજ સાંજે ઈશ્વરનો પવિત્ર હાથ, એ જ વિંધાયેલો હાથ તમારા દરેકના માથા પર રહો. તમારું રક્ષણ કરો, તમારી સંભાળ લો, તમારી કાળજી લો, તમારા આંસુઓને પ્રભુ દૂર કરો અને તમારું મુખ આ માસ દરમિયાન ઉદાસ ન રહો. હાલેલુયા. કઈ પણ પ્રકારની જો ખોટ હોય તો એ ખોટ પણ પ્રભુ પૂરી પાડે. હાલેલુયા. કોઈ પણ પ્રકારની ખોટ જીવતા ઈશ્વર પૂરી પાડે. ખરેખર મિત્રો, આ જે દિવસ અને આ માસ અને જે પ્રભુના જન્મની ખુશી, નવા માસના નવલા દિવસો, એ જાણે બધા દુઃખના કારણોને દૂર કરે છે. દર્દ પર જાણે આપણને મલમ લગાવવામાં આવે છે નહીં? અને હા, ચોક્કસ મેં જેમ કહ્યું એમ કે જરૂરથી આ માસની તમારી, મારી, સાંભળનારની, જરૂરિયાતમંદોની સગળા પ્રકારની જરૂરિયાતો દેવ પૂરો પાડશે. હાલેલુયા. અને મારી આ વર્ષે ને દર વર્ષની આ પ્રાર્થના છે અને આગળ પણ પ્રભુ જેટલું જીવન આપશે અને જ્યાં સુધી આ સેવામાં પ્રભુ ઉપયોગ કરશે, જીવતાઓની ભૂમિ પર રાખીને મારી એ પ્રાર્થના રહેશે. પ્રભુ જીવનના છેલ્લા શ્વાસ શ્વાસ સુધી બધાને સુખી રાખે, સુખરૂપ રાખે, તંદુરસ્ત રાખે, કોઈ સારાવાનની અછત ના પડવા દે. પણ સ્પેસિફિક આ માસમાં 12 ગણી ખુશી બમણી નહીં, 12 ગણી ખુશી, પ્રેમ, આનંદ અને શાંતિ સર્વને આપે. હાલેલુયા. બસ કન્ડિશન એ છે કે જેમ બાળક જ્યાં જન્મ્યો ત્યાં જ એ તારો અટક્યો, એ જગ્યા પર, એ પ્લેસ પર, ઉપર આકાશમાં, એમ આપણા ઘરોમાં પણ, આપણા હૃદયોમાં, આપણા જીવનોમાં આ માસ પૂરતું નહીં, વર્ષના 365 દિવસ પ્રભુનો રોજ જય જયકાર થાય, સ્તુતિ થાય, તેમનું ભજન થાય અને તે આવવાના છે એ યાદ રાખીને રોજ આપણી જાતોને આપણે કરેક્ટ કરતા રહીએ, જેના થકી જે ઉપરના આશીર્વાદો આપણે કહીએ છીએ, જે ઈશ્વર તરફથી આશીર્વાદો, હાલેલુયા, એ આપણને પૃથ્વી પર પણ પ્રાપ્ત થાય નહીં. ડબલ એન્ટ્રી જેવો એકાઉન્ટમાં હશે. હું એવું કે હંમેશા કહું છું કે અહીંયા પણ મળશે અને ઉપર પણ જમા થશે. સારા કામોથી, સારું જીવન જીવવાથી, દયાભાવ રાખવાથી, લડાઈ, ઝઘડો, ક્રોધ, નફરત, ઈર્ષા, અદેખાઈ, લોભ, લાલચ, નશાઓ, વાસના, ગંદી બાબતો, ખોટી સાક્ષીઓ, ખોટી રીતે ઘણી બધી બાબતો કરવી, એ બધાથી દૂર રહીને, હાલેલુયા, હવે જ રીતે સ્ત્રી પુરુષોને સ્પર્શ કરીને પાપમાં ન પડીએ. જે લગ્નને પ્રભુએ માન યોગ્ય ગણ્યું છે એમાં વફાદાર રહીએ અને જે શરીર પ્રભુએ આપણને તેનું ભજન કરવાના માટે આપણને આપ્યું છે, આપણને ઉત્પન્ન કર્યા છે, આપણને જીવતાની ભૂમિ પર રાખ્યા છે, એનો આપણે દુરુપયોગ ના કરીએ. આપણા મુખમાંથી કંઈ મલિન ના નીકળે, આપણા હૃદયમાં પ્રભુનો વાસ રહે. જે કંઈ આપણા મુખમાંથી નીકળે એ ઉન્નતિને માટે નીકળે, આશીર્વાદને માટે નીકળે. Hallelujah, praise the lord. અને આ સમયો દરમિયાન બધા પ્રભુમાં એક બને. ચોક્કસ અલગ અલગ માણસો છે, વિચારો છે, અલગ અલગ ઈશ્વરની યોજના છે, દરેકને પ્રભુએ અલગ અલગ તાલંતોથી ભરેલા છે, માટે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે વધારે થવાનું છે. પણ આપણે ઈશ્વરની ઈચ્છાને ઓળખીને આ માસમાં તેમની પાછળ ચાલીએ કે આપણે બધા સંપીને રહી શકીએ. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે આગળ વધીએ.
ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો આભાર માનીએ છીએ. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, thank you. ફરીવાર આ સુંદર સવાર તમે અમને આપી છે તમારું ભજન કરવા માટે, તમારી સ્તુતિ કરવા માટે, તમારી આરાધના કરવા માટે. અને પ્રભુ, અમે આ દિવસોમાં તમારા નામમાં આનંદ ઉત્સવ કરી શકીએ અને સાથે સર્વ શ્વાસો શ્વાસ લેનાર વ્યક્તિ તમારું ભજન કરે, તમારી સ્તુતિ કરે, તમારી આરાધના કરે અને એકે એક એ મનુષ્ય જે તમારા લોહીમાં ખરદાયેલો છે, તમારા પર વિશ્વાસ કરે છે, એમના દ્વારા તમને કેવળ માન અને મહિમા મળે પ્રભુ, એવી અમે અરજ ગુજારીએ છીએ. હજી ઘણા એવા પણ છે કે જેમને તમારું પવિત્ર રૂડું નામ મળ્યું નથી અને એવા લોકોને માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે જેમને તમારું રૂડું નામ મળે, જેમનો નાશ ના થાય, તમારો બચાવ થાય. ખોટી રીતના ગેરમાર્ગે દોરાયેલા લોકો, જગતના એવા ચકિત બાબતોની પાછળ ભટકી ગયેલા લોકો અથવા આ જગતના કહેવાતા એવા લોભ, લાલચો અને લાભ પાછળ વળી ગયેલા લોકો તમારી ગમ ફરે પ્રભુ. કેમ કે પ્રભુ, અમારું રૂપાંતર થવાનું છે અને અમે આ જગતમાંથી કંઈ પણ તમારી પાસે લઈને આવવાના નથી. કેવળ અમારા સારા કામો જે તમારા નામમાં તમને ગમતા કરેલા છે, જે દયા તમે ચાહો છો, દયા અમે પ્રભુ બીજાઓ પ્રત્યે દર્શાવી હોય, કરુણા રાખી હોય, બીજાનું ભલું કર્યું હોય, ગરીબોને મદદ કરી હોય, તમારા નામે ગરીબોને ઉછીનું આપ્યું, સ્થિર કર્યા હોય અને એ બધા એવા તમને ગમતા કામો કરીને જે બાબતો તમારા ચોપડામાં એના લીધે અમારા નામો લખાયેલા મળી આવે એવું તમે થવા દો ને એવું એ રીતના ઘણા બધા લોકોનો બચાવ પણ થાય એવા કામોની શરૂઆત કરીને એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
દીન દુખી, ગરીબો, વિધવા, વિધુરો, અનાથો, દુખી લોકો, તડછોડાયેલા લોકો, એકલા પડી ગયેલા લોકો, વૃદ્ધો, વૃદ્ધાશ્રમમાં, બધામાં પ્રભુ બધી જગ્યાઓ પર તમારી એક સરખી કૃપા અને દયા અને પ્રેમ તમે રાખજો, તેઓનો બચાવ કરજો અને આ માસમાં તેમના હિસ્સાની ખુશી પણ એક સરખી બધાની જેમ તેઓ માણી શકે એવું તમે થવા દેજો પ્રભુ. કોઈને કોઈ પણ પ્રકારની ઘટી કમી ના રહે આ માસમાં પ્રભુ, એવું તમે થવા દેજો. જેમ તમારી ઇઝરાયેલ પ્રજાનો પ્રભુ તમે રાનમાં રક્ષણ કર્યું, ખોરાક અને પ્રભુ તમે ખોરાક આપીને તમે તેમની સંભાળ લીધી, કાળજી લીધી, તેમના લુગડા પણ ફાટ્યા નહીં, ચપ્પલો તૂટ્યા નહીં. એમ પ્રભુ આ માસમાં પ્રભુ એવા અદ્ભુત આશીર્વાદોથી તમારા પર વિશ્વાસ કરનારા, આ સંગતમાં ભાગ લેનારા, શેર કરનારા, બીજાને મોકલનારા લોકોના જીવનોમાં આશીર્વાદો દેખાય, પ્રાપ્ત થાય, મળે અને બીજાઓ માટે તેઓ સાક્ષીરૂપ અને નમૂનારૂપ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ આ સમય દરમિયાન લડાઈ ઝઘડાઓ, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો દૂર કરજો, એફઆઈઆર ખોટી દૂર કરજો, પતિ પત્નીના લડાઈ ઝઘડા, ફેમિલી કોર્ટના લડાઈ ઝઘડા, એના પર તમે ખાલી જ કરજો પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે એવી પણ પ્રાર્થના કરીએ છીએ. સાથે જે કંઈ રોગો તમારા બાળકોના શરીરમાં અત્યારે નોંધાયેલા છે, ઘર કરી ગયું છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં તે નીકળી જાય, જઈને સમુદ્રના ઊંડાણમાં પડે અને આ માસમાં તંદુરસ્ત નોર્મલ રિપોર્ટ સાથે, સાજાપણાના રિપોર્ટ સાથે તમારા મહિમામાં તેઓ આનંદના ઉત્સવમાં પ્રવેશ કરે એવી પ્રાર્થના કરીએ છીએ. દરેકના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. વિદેશ જવાના માટેના સઘળા રસ્તા તમે ખુલ્લા કરજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, ભણવા માટે અથવા નોકરી માટે, પ્રમોશન માટે, ઇન્ટરવ્યૂ માટે અથવા વિઝાના માટેની તમામ એક્ઝામમાં તમે તેમને પાસ કરજો પ્રભુ. હા પ્રભુ, તમારા સેવકનું ખેતર વેચાય, તમારી સેવિકાનું ખેતર વેચાય અને એમાં રહેલા અવૈધ નામો દૂર થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અને તેમને તેમના વાદીઓ પર વિજય અપાવજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્લોટ વેચાય, મકાન વેચાય, તમારી સેવિકાનું એક ઘર વેચાય, તમારા એક સેવકનું ઘર વેચાય, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે એવી પણ પ્રાર્થના કરીએ છીએ. દરેક સેવક અને સેવિકાઓની સેવાઓને આશીર્વાદિત કરજો, તેમનું રક્ષણ કરજો, તેમના ઘરનું, તેમની સેવાનું, તેમના બાળકોનું તમે પોષણ કરજો એવી પ્રાર્થના કરીએ. અમારી પણ નાની સેવાની તમે નોંધ લેજો અને પ્રભુ, અમારી સેવા દ્વારા પણ ઘણા આત્મા જીતી શકીએ અને અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો અમારી ટીમની, અમારી પોતાની વ્યક્તિગત, અમારી બધાની અને સાંભળનારની પણ તમે જરૂરિયાત પૂરી પાડજો. દરેકને બમણા આશીર્વાદથી ભરી દેજો. જે બે બાબતો તમારી આગળ રજૂ કરી છે, બંને બાબતો પ્રભુ, તમારા વાલા પિતા, તમારા વાલા દીકરા ઈસુના નામમાં પૂરી થઈ જાય. આગળના સમયમાં અમારી સાથે રહેજો, પાપોની ક્ષમા કરજો, ખોરાક વસ્ત્ર પાણી આપજો અને સાંજે તમારું ભજન ગાન કરી રાખજો માંગતા ઈસુ નાઝરેના નામમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.